ભરૂચના કેસરોલ મુકામે સદગુરુ મહારાજ સોમદાસ બાપુની અધ્યક્ષતામાં પચાસમાં શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવની ભવ્ય ઉજવણી ગત રોજ કરવામાં આવી હતી, જેમાં પ્રખ્યાત કથાકાર જિગ્નેશ દાદા રાધે રાધે લોકોને કથાનું રસપાન કરાવ્યું હતું, જ્યારે લોક ગાયક કમલેશ બારોટે ભજનો ગાઈ લોકોને ઝુમાવ્યા હતા.
સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમદાસ બાપુ પ્રેરિત પચાસમાં શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવ નિમિત્તે ત્રીસ ડિસેમ્બરે એક દિવસીય શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તનનું આયોજન કરાયું હતું, જેમાં સમગ્ર ગુજરાત સહિત ભરૂચ જિલ્લામાંથી મોટી સંખ્યામાં પરમ પૂજ્ય સોમદાસ બાપુના અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. જેમાં બપોરના ચાર વાગે ધનજીભાઈ પરમારના નિવાસસ્થાન નવેઠાથી સોમદાસ બાપુની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ઝાંઝરખાના ગાદીપતિ ડોક્ટર શંભુનાથ ટુંડિયા સહિતના સંતો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મહાપ્રસાદી, આરતી સહિતના કાર્યક્રમ યોજાયા હતા. જ્યારે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, દીવ દમણ અને દાદરાનગર હવેલીના પ્રભારી દુષ્યંત પટેલ સહિતના રાજકીય આગેવાનો અને સનાતન ધર્મ પરિવારના સભ્યો શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રા બાદ કેસરોલ મુકામે કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોનું ધનજીભાઈ પરમાર અને બળદેવ આહિરના હસ્તે સાલ ઓઢાડી સન્માન કરાયું હતું. ત્યારબાદ સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ પરમ પૂજ્ય સોમદાસ બાપુએ લોકોને આશીર્વાદ આપી લોક કલ્યાણ અને વ્યસનમુક્ત જીવન જીવવા માટે અનુરોધ કર્યો હતો. પ્રખ્યાત કથાકાર જિજ્ઞેશ દાદા રાધે રાધે બાપુએ વ્યાસપીઠ પરથી સત્સંગ હરિકીર્તન કથામૃતનું રસપાન કરાવ્યું હતું, જ્યારે લોકગાયક કમલેશ બારોટે ગુરુ ભજનો ગાઈ ત્યાં ઉપસ્થિત લોકોને ભીડ ભક્તિમાં તરબોળ કર્યા હતા.